બોટાદ જિલ્લાના ગઢડામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મીઠું મોઢું કરાવી સ્વાગત કરાયું હતું. ગઢડા એમ એમ હાઈસ્કૂલ ખાતે પરીક્ષાર્થીઓને ગુલાબ આપી સ્વાગત કરીને શુભકામના પાઠવવામાં આવી હતી. ધોરણ 10ના વિદ્યાર્થીઓ તણાવ મુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સ્વાગત કરાયું હતું. ગઢડા કેળવણી મંડળના પ્રમુખ સંજયભાઈ ઠાકર, જિલ્લા ભાજપ મંત્રી જયરાજભાઈ પટગીર, કિરીટભાઈ હુંબલ સહિત આગેવાનોએ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મોબાઈલ કે કોઈ વસ્તુ હોય તો કાઢી નાખજો અહીંયા ને અહીંયા.
વિદ્યાર્થીઓમાં ખૂબ સરસ મજાનો ઉત્સાહ છે અને આ વખતે દર વર્ષ કરતાં વહેલી પરીક્ષા યોજાણી છે, એટલે આ ઋતુની અંદર જ્યારે એટલી બધી ગરમી નથી ત્યારે વિદ્યાર્થીઓને આ પરીક્ષા માહોલની અંદર ખૂબ ઉત્સાહથી અને ખૂબ મજા આવે એવા વાતાવરણની અંદર વિદ્યાર્થીઓ જોડાણા છે. અમે આજે આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર સરસ મજાની આ પરીક્ષા યોજાય એવું અમારું અનુમાન છે.